નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આજે આપણે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર ધોરણ 7માં પ્રકરણ 15 રાજ્ય સરકાર એના વિશે આપણે પાઠ જોઈ શકીશું. જેના વિશે આપણે ચિત્ર જોઈએ કે વિધાન સભા આપણા ગુજરાતની અને ગુજરાત વિધાનસભાની અંદર જે બેઠક વ્યવસ્થા હોય એને આપણે આ ચિત્રની અંદર જોઈ શકીએ છીએ. તો હવે આપણે જોઈએ પ્રકરણ 15 રાજ્ય સરકાર. તો રાજ્ય સરકારની વાત કરવામાં આવે તો એની અંદર આપણે સૌ પ્રથમ જોઈશું પ્રસ્તાવના. તો પ્રસ્તાવનાની અંદર આપણે વાત કરવામાં આવે કે ભાઈ આપણે વર્ગ વ્યવસ્થા સુંદર રીતે જળવાય તે માટે વર્ગ મંત્રીની ચૂંટણી કરીએ છીએ. તે ઉપરાંત વર્ગ સફાઈ સમિતિ, વર્ગ સુશોભન સમિતિ, વર્ગ વ્યવસ્થા સમિતિ વગેરેની રચના કરીએ છીએ. તમે પણ વર્ગ સજાવટ અને વ્યવસ્થા માટે ફરજ અચૂક બનાવતા હશો. તેમને પ્રશ્ન થશે કે આપણા રાજ્યનો સમગ્ર વહીવટ અને વ્યવસ્થા કારોબાર કોણ કરતું હશે? તો જેવી રીતે કે આપણા ઘરની અંદર પણ એક પ્રકારનો વહીવટી વ્યવસ્થા તંત્ર સાથે આપણું ઘર પણ સંકળાયેલું છે. આપણી શાળા પણ કેવા પ્રકારની આવા એક વહીવટી વ્યવસ્થા તંત્ર સાથે સંકળાયેલી છે, જેની અંદર આપણું ઘર હોય, શાળા હોય, ગામ હોય, તાલુકો હોય, જિલ્લો હોય કે રાજ્ય હોય કે દેશ હોય, એ સમગ્રે સમગ્ર આ જે બધું છે એ એક વહીવટી તંત્ર સાથે સંકળાયેલું જોવા મળે છે. જેની અંદર આપણે વાત કરીએ કે આપણા ક્લાસરૂમની અંદર આપણે વર્ગ મંત્રીની ચૂંટણી કરીએ છીએ, જેની અંદર વિદ્યાર્થીઓ ઊભા રહે છે અને તમે બધા મત આપી અને જેને વધારે મત મળે છે એને આપણે વર્ગ મંત્રી તરીકે ક્લાસના બનાવીએ છીએ. તો બીજું જોઈએ કે ભાઈ સફાઈ, તો સફાઈ સમિતિ. તો આપણા જીવનની અંદર સફાઈની એટલે કે શાળાની સફાઈ હોય, ઘરની સફાઈ હોય કે રસ્તાઓની સફાઈ હોય, એ ખૂબ જ અગત્યની છે. જેટલી સફાઈ હશે, સ્વચ્છતા હશે, એટલું આપણું આરોગ્ય સ્વચ્છ રહેવાનું છે. બીજી વાત કરવામાં આવે કે ભાઈ વર્ગ સુશોભન. તો વર્ગ સુશોભન એટલે કે સારામાં સારો ક્લાસરૂમ હશે, સારામાં સારો વર્ગ હશે, તો સારામાં સારી સ્વચ્છતા જળવાયેલી હશે, તો તમને બેસવાની અને ભણવાની પણ મજા આવશે. કોઈ કચરાના ઢગલા પર આપણને તમને બેસાડી દે તો શું થશે બાળકો? મજા આવશે ભણવાની? નહીં આવે. કેમ? કારણ કે ત્યાં કચરો હશે, દુર્ગંધ આવતી હશે, તો એના કારણે આપણે ભણવામાં મન લાગશે નહીં. પણ ક્લાસરૂમ એકદમ ચોખ્ખું હશે તો આપણને ભણવાની પણ કેવી આવે છે? મજા આવે છે. બીજી વાત કરવામાં આવે છે કે વર્ગ વ્યવસ્થા સમિતિ વગેરેની આપણે રચના કરીએ છીએ.
કે ભાઈ આ વિદ્યાર્થી અહીંયા જ બેસશે, આ વિદ્યાર્થી અહીંયા બેસશે, છોકરાઓ અહીંયા બેસશે, છોકરીઓ અહીંયા બેસશે, શિક્ષકનું સ્થાન અહીંયા હશે, આ આપણો સાતમા ધોરણનો ક્લાસરૂમ છે, બાજુમાં આઠમા ધોરણનો ક્લાસરૂમ છે, એની બાજુમાં નવમા. તો આ બધું કેવા પ્રકારનું છે? એક વહીવટી વ્યવસ્થા તંત્ર સાથે સંકળાયેલું છે, જેને આપણે જોઈ શકીએ છીએ. બીજું જોઈએ કે શાળાનું વ્યવસ્થા તંત્ર. તો શાળાના વ્યવસ્થા તંત્રની અંદર આપણે જોઈએ, સૌપ્રથમ ક્યાંથી શરૂઆત થશે? તમારા એડમિશનથી શરૂઆત થશે. ત્યાંથી ક્યાં જશે? સ્ટુડન્ટનું રજીસ્ટ્રેશન થશે, તમે શાળાએ આવશો, પછી ત્યાં તમારી હાજરી પૂરાશે, પછી જે કંઈ મેનેજમેન્ટ હશે સ્કૂલવાળા એની સાથે તમારે સંકળાવવાનું રહેશે. અત્યારે આપણે જોઈએ કે ઓનલાઈન ક્લાસ, એટલે કે ક્લાસ શાળાની અંદર તમે ભણી શકતા નથી તો આપણે ઓનલાઈન ક્લાસની અંદર વ્યવસ્થા ચાલે છે, તો ઓનલાઈન ક્લાસ થશે. પછી સ્કૂલના એકાઉન્ટ લગતું હોય કે પછી સ્કૂલનું ટાઈમ ટેબલ હોય, આ બધી પ્રક્રિયા એ કેવા પ્રકારની છે? એક વ્યવસ્થાપન છે. એવી રીતે આપણે શું જોવાનું છે? સરકારની અંદર, આપણા દેશ, આપણા રાજ્યની અંદર જે કંઈ પણ સરકાર છે એનું વ્યવસ્થા અને સંચાલન કેવી રીતે થાય એના વિશે આપણે જોવાનું છે. હવે જોવામાં આવે કે ભાઈ રાજ્યનો કારોબાર ચલાવવાનું કામ રાજ્ય સરકાર કરે છે અને રાજ્યના મૂળભૂત હેતુઓમાં એક હેતુ કાયદો અને વ્યવસ્થા જાળવણી દ્વારા લોકોની સુખાકારી અને સલામતી સાચવવાનો છે. કોઈ પણ કાર્ય કરતા હોય તો એક મૂળભૂત હેતુ હશે. તમે ભણવા માટે આવ્યા છો તો ભણવાનો પણ એક મૂળભૂત હેતુ છે. તમારા મમ્મી પપ્પા ક્યાંક જોબ કે એ કરતા હશે તો એમનો પણ એક મૂળભૂત હેતુ છે. તો કોઈ પણ કાર્ય માટે શું જરૂરી છે? એક એનો મૂળભૂત હેતુ કે જેનાથી આપણને સુખાકારી પ્રાપ્ત થતી હોય. બીજું જોઈએ કે રાજ્યના લોકોનું સર્વોમુખી કલ્યાણ સાધીને તેમના સ્વાતંત્ર્ય અને મૂળભૂત હકોનું જતન અને રક્ષણ કરવાનો હેતુ છે. જે માટે સરકારના ત્રણ અંગો, એક ધારાસભા, કારોબારી, ન્યાયતંત્ર સતત કાર્યરત રહે છે. કયા કયા ત્રણ અંગો છે? ધારાસભા, કારોબારી, ન્યાયતંત્ર. આ ત્રણ અંગો એવા છે કે જે સમગ્ર રાજ્યના વહીવટ, દેશના વહીવટ સાથે સતત કાર્યશીલ રહેતા જોવા મળે છે. હવે જોઈએ કે રાજ્યની ધારાસભા વિધાનસભાના નામથી ઓળખવામાં આવે છે. આ ખાસ યાદ રાખવાનું છે કે ભાઈ રાજ્યની ધારાસભા કયા નામથી ઓળખવામાં આવે છે? વિધાનસભાના નામથી ઓળખવામાં આવે છે. અને તેનું કાર્ય રાજ્યના અસરકારક અને કાર્યક્ષમ શાસન માટે ધારા એટલે કે કાયદો ઘડવાનું છે. આપણે જેમ વાત કરીએ એમ કે ઘરની અંદર પણ મેનેજમેન્ટ હોય, સ્કૂલની અંદર પણ મેનેજમેન્ટ હોય, એવી રીતે રાજ્ય સરકાર દ્વારા સુવ્યવસ્થિત સંચાલન માટે રાજ્ય સરકાર શું કાર્ય કરે છે? એનું કાયદો ઘડે છે અને એ કાયદાનો અમલ કરાવવાનું કાર્ય કરે છે. બીજું જોઈએ કે જ્યારે રાજ્યની કારોબારી વિધાનસભાએ કરેલા કાયદાઓનો અમલ કરવાનું કાર્ય કરે છે અને કાયદાઓ ભંગ કરનારને સજા કરવાનું કાર્ય ન્યાયતંત્ર કરે છે. એટલે કે કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ કરવામાં આવે તો એને સજા આપવાનું કાર્ય કોણ કરે છે? ન્યાયતંત્ર કરે છે. તો મેન આપણે યાદ શું રાખવાનું છે કે ભાઈ સરકારના કેટલા અંગો છે? ત્રણ: ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. અહીંયા આપણે જોઈએ કે ભાઈ સંસદની અંદર જોવામાં આવે કે ભાઈ લોકસભા, વચ્ચે આવશે રાષ્ટ્રપતિ અને રાજ્યસભા. તો લોકસભાના કુલ સભ્યો અત્યારે છે 545. આપણા ગુજરાતની અંદર જોવામાં આવે તો ગુજરાતની અંદર છે 26 બેઠકો. રાજ્યસભાની વાત કરવામાં આવે તો કુલ સભ્યો છે 250, જ્યારે ગુજરાતની અંદર કુલ બેઠકો છે 11. અહીંયા આપણે જોઈએ કે લોકસભા અને રાજ્યસભા એનું ચિત્ર આપવામાં આવેલું છે. હવે આપણે જોવામાં આવીએ કે ભાઈ સ્થાનિક સરકાર, તો સરકાર પણ એક સંચાલક મંડળ છે જે સામાન્ય રીતે લોકશાહીમાં લોકોની ઈચ્છા મુજબ વહીવટ ચલાવે છે. ખાસ યાદ રાખવાનું, શું કીધું છે? લોકશાહીમાં લોકોની ઈચ્છા મુજબ વહીવટ ચલાવે છે, કારણ કે આપણે લોકો દ્વારા એ ચૂંટાયેલા છે. એટલે ભારતમાં ખૂબ જ મોટો દેશ છે. એક જ સ્તરે અથવા સ્થળેથી વહીવટ કરવામાં આવે તો ઘણી મુશ્કેલીઓ સર્જાય છે અને નાગરિકોને અગવડ પડે છે. એટલે કોઈ પણ દેશનો, આપણો આખા દેશનો વહીવટ કરવો હોય તો એક સ્થળેથી આ વસ્તુ શક્યતા નથી. આપણે શાળાની વાત કરીએ એમ કે ફક્ત ને ફક્ત સાતમું ધોરણનો વહીવટ કરવા જઈએ તો એ પોસિબલ નથી. એક ધોરણનો વહીવટ કઈ રીતે થાય? બધા ધોરણનો વહીવટ કરવા માટે અલગ અલગ ક્લાસરૂમ છે, અલગ અલગ ધોરણ છે, અલગ અલગ શિક્ષકો છે અને શાળા પણ કેવી હશે? બધે અલગ અલગ હશે. તો એનું વહીવટી સંચાલન પણ કેવું જોવા મળશે? અલગ અલગ જોવા મળશે. તેથી જોઈએ કે આપણે ત્યાં સરકાર અલગ અલગ સ્તરે કામ કરે છે. એક સ્થાનિક કક્ષાએ, બીજું છે રાજ્ય કક્ષાએ અને ત્રીજું છે રાષ્ટ્રીય કક્ષાએ. આ ત્રણ પ્રકારે આપણી સરકાર કામ કરતી જોવા મળે છે. તો સ્થાનિક કક્ષાએની વાત કરવામાં આવે તો સ્થાનિક કક્ષાએ આપણે મુખ્યત્વે શરૂઆત ક્યાંથી શરૂઆત થશે? ગ્રામ પંચાયતથી, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત. આ સ્થાનિક કક્ષાએ. રાજ્ય કક્ષાની અંદર વાત કરવામાં આવે તો રાજ્ય કક્ષાએની શરૂઆત ક્યાં થશે કે ભાઈ રાજ્યપાલ, ઉપરાજ્યપાલ અને મુખ્ય પ્રધાન. રાષ્ટ્રીયની વાત કરવામાં આવે તો ક્યાંથી શરૂઆત થશે કે ભાઈ સંઘની કારોબારી, રાષ્ટ્રપ્રમુખ, ઉપપ્રમુખ અને વડાપ્રધાન. તો આ પ્રકારે સરકાર અલગ અલગ સ્તરે કામ કરતી જોવા મળે છે. ખાસ યાદ રાખવાનું છે, ત્રણ પ્રકાર છે: સ્થાનિક કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ. હવે સ્થાનિક કક્ષાએ લોકો મત આપીને પોતાના પ્રતિનિધિઓ ચૂંટે છે અને તેમના દ્વારા જ વહીવટ થાય છે, જેને સ્થાનિક સ્વરાજ્ય કહે છે. એટલે કે આપણે બધા ભેગા મળી અને એક પ્રતિનિધિ ચૂંટીએ છીએ સ્થાનિક કક્ષાએ, એને સ્થાનિક સ્વરાજ્ય પણ કહેવામાં આવે છે. ચૂંટણી થાય છે, ચૂંટણીની અંદર લોકો ઊભા રહે છે, એને આપણે મત આપીએ છીએ અને જે સૌથી વધારે મત મળે એને જનપ્રતિનિધિ તરીકે ચૂંટાઈ આવવામાં આવે છે. હવે જોવા અંદર સ્થાનિક સ્વરાજ્યની અંદર વાત કરીએ તો પહેલું છે ગ્રામ પંચાયત. તો ગ્રામ પંચાયતની અંદર આપણે જોઈએ કે ભાઈ કેટલી વસ્તી છે, 500 થી 25,000 સુધીની જો વસ્તી હશે તો એને ગ્રામ પંચાયત આપવામાં આવે છે. અને તેના સભ્યોની સંખ્યા એટલે કે 8 થી 16, એટલે કે જે જે પ્રમાણે વસ્તી હશે એના સભ્યોની સંખ્યા કેવી રાખવામાં આવે છે, 8 થી, એટલે ઓછામાં ઓછા કેટલા સભ્યો હશે, 8 સભ્યો અને વધુમાં વધુ 16 સભ્યો. બીજી વાત કરવામાં આવે કે ભાઈ તાલુકા પંચાયત, તો તાલુકા પંચાયતની અંદર પણ ઓછામાં ઓછા 16 સભ્યો રાખવામાં આવે છે અને વધારેમાં વધારે 32 સભ્યો, જ્યારે 50% મહિલા અનામત બેઠકો રાખવામાં આવે છે. એમાં જે ચૂંટાયેલા સભ્યો હોય એમાં પણ ચૂંટણી થાય અને એમાં પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી થતી જોવા મળે છે. ત્રીજું જોઈએ કે ભાઈ જિલ્લા પંચાયત, તો જિલ્લા પંચાયતની અંદર વાત કરવામાં આવે તો ઓછામાં ઓછા 32 સભ્યો અને વધારેમાં વધારે 52 સભ્યો. અહીંયા પણ જિલ્લા પંચાયતની અંદર 50% મહિલા અનામત આપવામાં આવે છે. એક ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સરકાર છે. હવે આપણે જોઈએ કે ભાઈ અલગ અલગ પ્રકારે આ વસ્તુ જોવા મળતી હતી, જેના વિશે આપણે આગળ જોઈ ગયા. હવે આપણે જોઈએ સરકારનું માળખું. તો સરકારના માળખાની અંદર આપણે શું જોવાનું છે કે ત્રણ અંગો જોઈ ગયા કે ભાઈ ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. તો ધારાસભાની અંદર બે ભાગ પડશે, સંઘની ધારાસભા એટલે કે સાંસદ અને રાજ્યની ધારાસભા એટલે કે જેની અંદર બે ભાગ છે, વિધાનસભા અને વિધાન પરિષદ. એક નીચલું ગૃહ અને એક ઉપલું ગૃહ. હવે એની અંદર પણ લોકસભા અને રાજ્યસભા. જ્યારે કારોબારીની અંદર વાત કરવામાં આવે તો સંઘની કારોબારી, રાષ્ટ્રપ્રમુખ, ઉપરાષ્ટ્રપ્રમુખ અને વડાપ્રધાન. જ્યારે રાજ્યની કારોબારીની અંદર વાત કરવામાં આવે તો રાજ્યપાલ આવશે, ઉપરાજ્યપાલ આવશે અને મુખ્ય પ્રધાન, આપણે જે મુખ્યમંત્રી કહીએ છીએ તે. હવે ત્રીજું અંગ જોઈએ ન્યાયતંત્ર. એટલે કે ન્યાયતંત્રની અંદર સર્વોચ્ચ અદાલત, વડી અદાલત જોવા મળશે. હવે આ જોઈએ આપણા સરકારના અંગો જોયા હતા, તો એની અંદર ખાસ જોવાનું છે કે ધારાસભાની અંદર એક કે બે ગૃહની બનેલી જોવા મળે છે. તો એની અંદર સૌથી તો નીચલું ગૃહ હોય એને શું કહેવામાં આવશે? વિધાનસભા, અને ઉપલું ગૃહ હોય એને વિધાન પરિષદ કહેવામાં આવે છે. તો રાજ્યની કારોબારીમાં રાજ્યપાલ, મુખ્યમંત્રી અને તેમના મંત્રીમંડળનો તેમજ રાજ્યના વહીવટી અધિકારીઓનો સમાવેશ થાય છે. રાજ્યની એક વડી અદાલત હોય છે અને તેના અંકુશ નીચે કામ કરતી જિલ્લા અદાલતો અને તાલુકા અદાલતોનો સમાવેશ થવા મળે છે. એટલે કે સમગ્ર વહીવટ એ એકબીજા સાથે જોડાયેલો છે. ધારાસભા હોય તો એના અંડરમાં રાજ્ય આવશે, રાજ્યની અંદર પણ ક્યાં આવશે? ન્યાયતંત્ર. એટલે કોઈ પણ વ્યક્તિ કોઈ પ્રવૃત્તિ કરે છે તો એના નીચે એક વ્યક્તિ રાખવામાં આવે છે અથવા એની ઉપર પણ એક વ્યક્તિ રાખવામાં આવે છે. હવે એની અંદર જોઈએ આપણે ખાસ આટલું જાણવાનું છે. તો આટલું જાણવાની અંદર શું જોવાનું છે કે ભાઈ ગુજરાતમાં 1 એપ્રિલ 1963થી પંચાયતી રાજનો અમલ શરૂ થયો. ખાસ યાદ રાખવાનું છે કે આપણા ગુજરાત રાજ્યનો ની અંદર 1 એપ્રિલ 1963થી પંચાયતી રાજ્યનો અમલ શરૂ થયો છે. હવે બીજું અંદર આપણે જોયું છે કે ભાઈ વિચારો અંદર આપ્યું છે, તો વિચારોની અંદર આપણે વિચારવાનું છે કે ભાઈ સરકારના અંગો કયા કયા છે. તો એની અંદર આપેલું છે કે ભાઈ સરકારના અંગો કયા કયા છે. તો આપણે કયા કયા અંગો છે? ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. તો એની અંદર આપણે જોઈ ગયા. બીજું છે રાજ્ય સરકારના અંગોની જરૂરિયાત શા માટે છે? એટલે કે રાજ્ય સરકાર જે કંઈ છે એના અંગોની જરૂરિયાત શા માટે છે? એટલે કે રાજ્યની કારોબારી, રાજ્યપાલ, ઉપરાજ્યપાલ, મુખ્યપ્રધાન, આની જરૂરિયાત શા માટે છે? તો સમગ્ર દેશનો એક વહીવટી સુવ્યવસ્થિત સંચાલન માટે આની ખૂબ જ જરૂરિયાત જોવા મળે છે. હવે જોઈએ કે ભાઈ ત્રીજું છે, જો ન્યાયતંત્ર ન હોય તો ન્યાયતંત્ર ન હોય તો શું થાય? કોઈ પણ વ્યક્તિઓને કોઈ પણ કામ કરવાની અંદર ડર રહેતો નથી. અત્યારે કોઈ પણ ખોટું કામ કરવું હોય તો તમે કોઈ પણ જઈને ન્યાય મેળવવા માટે અદાલતની અંદર જઈ શકો. જ્યાં પણ સ્થાનિક કક્ષાએ હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ સુધી આપણે ન્યાય મેળવવા માટે જઈ શકીએ છીએ. હવે જોવાનું છે રાજ્ય સરકારની રચના અને ભૂમિકા વિશે આપણે સમજવાનું છે. રાજ્ય સરકારની રચનાની અંદર આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે ભાઈ લોકસભાની અંદર જે આપણા સ્પીકર છે ઓમ બિરલા, અને એ જે હમણાંનું કૃષિ વિધેયક બિલ જે આપણે નરેન્દ્ર તોમર છે એ આપણે જોઈ શકીએ છીએ કે એ લોકસભાની અંદર કૃષિ વિધેયક બિલ હમણાં હમણાં જ જે રજૂ થયું એ એની રજૂઆત કરતા જોવા મળે છે. તો કોઈ પણ બિલ હશે કે કોઈ પણ કાર્યવાહી હશે, આ પ્રકારે લોકસભા અને રાજ્યસભાની અંદર બંને ગૃહોની અંદર સૌપ્રથમ કોઈ પણ બિલ હશે તો એને લોકસભાની અંદર પાસ કરવું પડશે, ત્યારબાદ એને રાજ્યસભાની અંદર મોકલવામાં આવે છે, પછી રાષ્ટ્રપતિની સહી માટે મોકલવામાં આવે છે. જે હમણાં જ આપણે જોયું કે ભાઈ નરેન્દ્રસિંહ તોમરે એટલે એગ્રીકલ્ચર આપણા જે અને ફાર્માના વેલફેર સાથેના મિનિસ્ટર છે, એમને આ બિલ રજૂ કરવામાં આવ્યું છે. આપણે જોતા રાજ્ય સરકારની રચના અને ભૂમિકા, તો એના વિશે આપણે જોતા હતા. તો ભારત વિશાળ જનસંખ્યા ધરાવતો દેશ છે, એટલે કે આપણે વસ્તીની દ્રષ્ટિએ ભારત દેશ બીજા નંબર પર આવે છે અને સૌપ્રથમ ચીન છે. તો ભારતમાં 28 રાજ્ય અને 9 કેન્દ્ર શાસિત પ્રદેશો છે. કેટલા રાજ્યો છે? 28 રાજ્યો અને 9 કેન્દ્ર શાસિત પ્રદેશો છે. હમણાં જે આપણે જમ્મુ કાશ્મીરમાંથી જુદું પડ્યું છે લદ્દાખ. તો અહીંયા કેટલા રાજ્યો આપવામાં આવેલા છે ભારતની અંદર? 28 રાજ્યો અને 9 કેન્દ્ર શાસિત પ્રદેશો આપવામાં આવે છે. જેમ કે અહીંયા જોઈ શકીએ છીએ કે ભાઈ અલગ અલગ સ્ટેટના નામ આપવામાં આવે છે અને એનું જે પાટનગર છે કે ભાઈ ગુજરાત, તો ગુજરાતનું પાટનગર આપણે ગાંધીનગર. એવી રીતે મહારાષ્ટ્ર, તો મહારાષ્ટ્રનું પાટનગર છે મુંબઈ. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ અલગ અલગ સ્ટેટ અને અલગ અલગ કેન્દ્ર શાસિત પ્રદેશો આપણે જોઈ શકીએ છીએ. હવે આપણે વાત કરવામાં આવે તો જોઈ શકીએ છીએ કે ભાઈ રાજ્ય સરકાર, એટલે કે રાજ્ય સરકારની અંદર સૌપ્રથમ પહેલું કોણ આવશે? મુખ્યમંત્રી છે, મંત્રીમંડળ આવે છે. એટલે કે સૌપ્રથમ મુખ્યમંત્રી હશે. મુખ્યમંત્રી દ્વારા એમના દ્વારા અલગ અલગ વિભાગના મંત્રીમંડળો જે રચના કરવામાં આવી હોય છે એ હશે. અને ત્યારબાદ આવે છે ધારાસભ્યો. એટલે કે મંત્રીમંડળની અંદર આપણે વાત કરવામાં આવે કે ભાઈ નાણામંત્રી હોય, એજ્યુકેશન મિનિસ્ટર મંત્રી હોય, આરોગ્ય મંત્રી હોય, રોડ અને પરિવહનના મંત્રી હોય, કૃષિને લગતા મંત્રી હોય અને ત્યારબાદ આવશે ધારાસભ્યો. આ બધા ભેગા મળી અને અહીંયા મુખ્યમંત્રી બને છે. તો અહીંયા આપણે જોઈ ગયા કે ભાઈ દિલ્હી અને જમ્મુ કાશ્મીરની વિશેષ રાજ્યો જે છે, જેમાં દેશમાં સમવાયી એટલે કે રાષ્ટ્ર અને સંઘ એમ બે કક્ષાની સરકાર છે. તો આ ખાસ યાદ રાખવાનું છે કે દિલ્હી અને જમ્મુ કાશ્મીર એ કયા બે રાજ્યો છે? વિશેષ રાજ્યનો દરજ્જો ધરાવે છે, જેની અંદર બંને પ્રકારની સરકાર જોવા મળે છે. એટલે કે રાષ્ટ્ર અને રાજ્ય એમ બે પ્રકારની કક્ષાની સરકાર જોવા મળે છે. અહીં રાષ્ટ્ર કક્ષાની સરકારને કેન્દ્ર સરકાર કે સંઘ સરકાર કહે છે. તે સમગ્ર ભારતનો વહીવટ કરે છે. રાજ્ય કક્ષાએ રાજ્યનો વહીવટ કરતી સરકારને રાજ્ય સરકાર કહે છે. એટલે કે જે કોઈ પણ વહીવટ કરે છે, કોઈ ગ્રામ પંચાયતનો વહીવટ કરશે તો એને ગ્રામ પંચાયત કહેવામાં આવે છે. રાજ્ય સરકારનો વહીવટ કરશે તો એને રાજ્ય સરકાર કહેવામાં આવે છે. તાલુકા કક્ષાએ વહીવટ કરે તો તાલુકા પંચાયત કહેવામાં આવે. જિલ્લા કક્ષાએ વહીવટ કરે છે તો જિલ્લા પંચાયત કહેવામાં આવે છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આપણું ગુજરાત રાજ્યનું વિધાનસભા ભવન જોઈ શકીએ છીએ. વિઠ્ઠલભાઈ પટેલ ભવન લખ્યું ઉપર છે અને ગુજરાત વિધાનસભા આપણે જોઈ શકીએ છીએ. તો અહીંયા આપણે જોઈએ કે વિધાન પરિષદ એટલે રાજ્ય સરકારના મુખ્ય અંગો આપણે જોઈ ગયા કેટલા હતા? ત્રણ: ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર છે. તો રાજ્યની ધારાસભાના ઉપલા ગૃહને વિધાન પરિષદ કહે છે. આપણે આગળ જોઈ ગયા, ખાસ યાદ રાખવાનું છે કે રાજ્યની જે ધારાસભા છે એને શું કહેવામાં, એના ઉપલા ગૃહને વિધાન પરિષદ કહેવામાં આવે છે. દરેકે દરેક રાજ્યને ધારાસભા છે. ખાસ કરીને આપણે જોઈએ કે ભાઈ જે જે કંઈ છે એ દરેકે દરેક રાજ્યની અંદર ધારાસભા જોવા મળે છે. એની અંદર ખાસ કરીને જોવા જઈએ તો વિધાન પરિષદ જે ધરાવતા રાજ્યો છે તો બિહાર, બીજું છે મહારાષ્ટ્ર, ત્રીજું છે ઉત્તર પ્રદેશ, ચોથું છે કર્ણાટકા, પાંચમું છે તેલંગાણા અને છઠ્ઠું છે આંધ્રપ્રદેશ. તો આ જે છ રાજ્યો છે ત્યાં વિધાન પરિષદ પણ છે અને વિધાનસભા પણ છે. એટલે કે ઉપલું ગૃહ અને નીચલું ગૃહ બંને જોવા મળે છે. તો વાત કરીએ આપણે ગુજરાતની ધારાસભાની અંદર વિધાન પરિષદ નથી. હવે જોઈએ કે વિધાન પરિષદના સભ્યોને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, નોંધાયેલા સ્નાતકો, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષકોના મતદાર મંડળો ચૂંટે છે. કોણ ચૂંટે છે અહીંયા? જે સ્થાનિક સ્વરાજ્યના સંસ્થાઓ છે, નોંધાયેલા સ્નાતકો, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષકોના મતદાર મંડળો ચૂંટે છે. વિધાન પરિષદના સભ્ય બનવા માટે ઉમેદવાર 30 વર્ષ કે તેથી વધુ વયનો અને ભારતીય નાગરિક હોવો જોઈએ. વિધાન પરિષદ એ કાયમી ગૃહ છે. વિધાન પરિષદનો દરેક સભ્ય 6 વર્ષની મુદત માટે ચૂંટાય છે. વિધાન પરિષદના એક તૃતીયાંશ સભ્યો દર બીજા વર્ષે નિવૃત્ત થાય છે. વિધાન પરિષદ રાખવી કે નહીં તે રાજ્ય નક્કી કરે છે. ગુજરાતમાં વિધાન પરિષદ નથી. ખાસ યાદ રાખવાનું છે, કયા કયા રાજ્યની અંદર છે? બિહાર, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, કર્ણાટક, તેલંગાણા, આંધ્રપ્રદેશ. આટલા છ રાજ્યોની અંદર જ વિધાન પરિષદ છે. આપણા ગુજરાત રાજ્યની અંદર વિધાન પરિષદ નથી. બીજી વાત કરવામાં આવે કે એના ઉમેદવાર માટે એટલે કેટલી વર્ષ જોઈએ? વધુમાં વધુ 30 વર્ષ અને તે ભારતનો નાગરિક હોવો ખાસ જરૂરી છે. હવે વિધાન પરિષદ એ કાયમી ગૃહ છે, જેના દરેક સભ્યની મુદત કેટલા વર્ષની છે? 6 વર્ષની. અને વિધાન પરિષદના એક તૃતીયાંશ સભ્યો દર બીજા વર્ષે નિવૃત્ત થાય છે. આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે. હવે આપણે જોઈએ કે ભાઈ વિધાનસભા એટલે કે ધારાસભાના નીચલા ગૃહને શું કહેવામાં આવે છે? વિધાનસભા. અહીંયા આપણે જોઈએ કે બંધારણની જોગવાઈ મુજબ વિધાનસભામાં સભ્યોની સંખ્યા 60 થી ઓછી અને 500 થી વધારે હોઈ શકે નહીં. આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે કે ભાઈ વિધાનસભાની અંદર એટલે કે નીચલા ગૃહને બંધારણની જોગવાઈ મુજબ વિધાનસભામાં સભ્યોની સંખ્યા 60 થી ઓછી અને 500 થી વધારે હોઈ શકે નહીં. વિધાનસભાના સભ્ય બનવાની લાયકાત. હવે આપણે જોઈએ કે વિધાનસભાના સભ્ય બનવા માટે લાયકાત કેવી હોય છે? તો સૌ પ્રથમ પહેલી લાયકાત શું છે કે ભારતીય હોય જોઈએ, એટલે કે ભારતનું નાગરિકત્વ મળેલું હોવું જોઈએ. બીજી વસ્તુ કીધી છે કે 25 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. 25 વર્ષથી નીચેનો વ્યક્તિ હોય તે લાયકાત ધરાવતો નથી. બીજું કહ્યું છે સરકારી સંસ્થામાં સવેતન હોદ્દો ધરાવતો જોઈએ નહીં, એટલે કે કોઈ પણ પ્રકારની સરકારી નોકરીમાં કોઈ પણ જગ્યા પર હોદ્દા પર હોવો જોઈએ નહીં. બીજું કે છે કે તે વ્યક્તિ નાદાર, અસ્થિર મગજનો કે સજા પામેલ ગુનેગાર હોવો જોઈએ નહીં. એટલે કે જે વ્યક્તિ ઉમેદવાર છે તે સંપૂર્ણ પ્રકારે સ્વસ્થ હોવો જોઈએ, તેના પણ કોઈ પણ પ્રકારની એટલે કે અસ્થિર મગજનો, જેના કારણે જોઈએ કે આ આપણે રાજ્યનો વહીવટ કરવાનો છે તો અસ્થિર મગજનો વ્યક્તિ જો કોઈ ઉમેદવાર બની જાય તો એ વહીવટી વ્યવસ્થાની અંદર ખૂબ જ મુશ્કેલીઓ પડે છે. તો સૌથી અગત્યની વસ્તુ શું કીધી છે કે તે વ્યક્તિ નાદાર અને અસ્થિર મગજનો ન હોવો જોઈએ. હવે ભારતના દરેક રાજ્યમાં વિધાનસભા છે. આપણે જોઈએ કે પહેલા પણ જોઈએ કે ભાઈ ભારતના દરેક રાજ્યની અંદર વિધાનસભા છે અને રાજ્યના વિસ્તારોને જુદા જુદા મત વિભાગોમાં વહેંચવામાં આવે છે. દરેક મત વિસ્તારમાંથી એક એક સભ્ય ચૂંટાય છે. ગુજરાત રાજ્યમાં વિધાનસભાની કુલ 182 બેઠકો છે, જે આપણે ખાસમાં ખાસ યાદ રાખવાનું છે કે આપણા ગુજરાત વિધાનસભાની અંદર કેટલી બેઠકો આપવામાં આવેલી છે? 182 બેઠકો આપવામાં આવેલી છે. અને દરેક રાજ્યની વિધાનસભામાં ધારાસભ્યોની સંખ્યા કેવી હોય છે? જુદી જુદી હોય છે. એટલે કે એવું નથી કે ભાઈ ગુજરાત રાજ્યની અંદર 182 બેઠકો છે તો ભાઈ મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશની અંદર પણ એટલા જ પ્રકારની બેઠકો હોય. તો દરેકે દરેક રાજ્યની અંદર વસ્તીના ધોરણે નક્કી થાય છે કે ભાઈ કયા રાજ્યની અંદર કેટલી બેઠકો ફાળવવામાં આવે છે. મોટા ભાગે વિધાનસભ્યો અલગ અલગ રાજકીય પક્ષોના હોય છે, તેમજ કોઈ પણ પક્ષના ન હોય તેવા અપક્ષ ધારાસભ્યો પણ હોય છે. ગુજરાતનું વિધાનસભાનું ભવન ગાંધીનગર ખાતે આવેલું છે, જેનું નામ છે વિઠ્ઠલભાઈ પટેલ વિધાનસભા ભવન. ખાસ યાદ રાખજો, આપણા ગુજરાતનું વિધાનસભાનું ભવન ગાંધીનગરમાં આવેલું છે, તેનું નામ છે વિધાનસભા. જે આપણે આ ચિત્રની અંદર જોઈએ કે પહેલા આપણે જોઈએ કે ભાઈ આપણું વિઠ્ઠલભાઈ પટેલ ગુજરાત વિધાનસભાનું અહીં આપણે જોઈએ જ છીએ, અંદર ચિત્ર આપેલું છે.